મિત્રો, આજના વિડીયોમાં હું તમને ત્રિનેત્રેશ્વર મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેઇલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો ત્રિનેત્રેશ્વર મંદિર એ ગુર્જર પ્રતિહાર શૈલીનું શિવ મંદિર છે, જે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં આવેલું છે. તે આઠમી સદીમાં ગુર્જર પ્રતિહાર વંશના મિહિર ભોજે બનાવ્યું હતું. તરણેતર ત્રિનેત્રેશ્વર મંદિર અહીં ભરાતા મેળા માટે વ્યાપકપણે જાણીતું છે. તે સમગ્ર પ્રદેશના ગ્રામજનો તેમજ પ્રવાસીઓને આકર્ષે છે. લગભગ પાંચ લાખ જેટલા લોકો સામાન્ય રીતે હાજરી આપે છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર સોલંકી યુગનું છે. પ્રતિહાર રાજાઓ મુખ્યત્વે ભગવાન શિવના ઉપાસકો, મહાન બિલ્ડરો અને સ્થાપત્યની દ્રષ્ટિએ તેજસ્વી હતા. તેઓ કલા અને શિલ્પના પ્રખર આશ્રયદાતા હતા. ત્રિનેત્રેશ્વર મંદિર એ ગુજરાત પ્રતિહાર શૈલીનું ચિત્રણ કરતું તેના સમયનું એક સુશોભિત અને વિકસિત ઉદાહરણ છે. પાછળથી લખતરના રાજા કરણસિંહજી દ્વારા તેમના પુત્રની યાદમાં તેની સ્થાપત્ય સુંદરતામાં ફેરફાર કર્યા વિના મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું.